મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતી રવિની અધ્યક્ષતામાં ચોમાસુ બે હજાર ચોવીસ સંદર્ભે બેઠક યોજાઈ. રૂબરૂ મુલાકાત લઈ તેમણે વરસાદ બાદની પ્રવર્તમાન સ્થિતિ વિશે માહિતી મેળવી. રાજ્યમાં તાજેતરમાં થયેલ ભારે વરસાદ સંદર્ભે મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતી રવિની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી નડિયાદ ખાતે બેઠક યોજાઈ હતી. તેમણે જિલ્લામાં ભારે વરસાદના કારણે ઊભી થયેલ પરિસ્થિતિ અને જિલ્લા પ્રશાસન દ્વારા હાથ ધરવામાં આવેલ રાહત બચાવની કામગીરીની વિગતવાર માહિતી લઈ અસરગ્રસ્ત લોકોને સત્વરે સહાય ચૂકવણી કરવા સૂચના આપી હતી. આ બેઠકમાં અધિક મુખ્ય સચિવ જયંતી રવિએ જિલ્લામાં ભારે વરસાદના કારણે અસરગ્રસ્ત થયેલ લોકોને ઘરવખરી, મૃત્યુ સહાય અને અન્ય કેશ ડોલ્સની સહાય સત્વરે અને માનવીય ધોરણે ચૂકવણી કરવા જણાવ્યું. તેમણે જિલ્લા પ્રશાસનને પ્રામાણિકતાથી કામ કરી ક્લીન એડમિનિસ્ટ્રેશનનો સંદેશો પહોંચાડવાનું સૂચન કર્યું. અધિક મુખ્ય સચિવે જિલ્લા વહીવટીતંત્રની રાહત બચાવની કામગીરીને બિરદાવીને આગામી સમયમાં પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવા નિવારક પગલાઓ માટે એક મોડેલ તૈયાર કરવા જણાવ્યું. તેમણે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓને સ્થળ મુલાકાત કરી વરસાદ બાદની પરિસ્થિતિ અંગે સચોટ માહિતી લઈ રાહત બચાવની કામગીરી કરવા તથા આવનાર સમયમાં પણ સંભવિત ભારે વરસાદની આગાહીને લઈ એલર્ટ મોડ પર તૈયાર રહેવા સૂચના આપી. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે જિલ્લામાં થયેલ વરસાદ અને તેના સંબંધે વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ રાહત બચાવની કામગીરી અંગે માહિતી આપી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી એસડી વસાવા, જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, નાયબ જિલ્લા વન સંરક્ષક અભિષેક સામરિયા, નિવાસી અધિક collector Bharat Joshi, assistant collector Anju Wilson, પ્રાંત અધિકારીઓ, નગરપાલિકા ચીફ ઓફિસરો સહિત જિલ્લા વહીવટીતંત્રના તમામ ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.